નમસ્કાર મિત્રો, All in Gujarati યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, રોજ સવારે એક ગ્લાસ હુંફાળા પાણીમાં લીંબુનો રસ નાખીને પીવાથી અનેક હેલ્થ પ્રોબ્લેમ્સમાં ફાયદો થાય છે. આ પાણી પીવાથી શરીરને અનેક ફાયદા થાય છે. ડાયજેશન સિસ્ટમ સુધરે છે, તરત જ એનર્જી મળે છે, વજન ઓછું થાય છે, ચહેરાની ચમક વધે છે, યુરિન ઇન્ફેક્શનમાં રાહત મળે છે, શરદી ખાંસી અને હાર્ટ અને લીવરની સમસ્યામાં પણ લાભ મળે છે. મિત્રો, લીંબુ પાણી પીવાથી બોડીનું મેટાબોલિઝમ ફાસ્ટ થાય છે અને સાથે જ આ સરળ ઉપાયથી વજન ઓછું કરવામાં મદદ કરે છે. લીંબુ પાણીમાં સાઇટ્રિક એસિડ ફાઇબર્સ હોય છે, જેનાથી ડાયજેશન ઝડપથી સુધરે છે અને સાથે જો તમને વારેઘડી કબજિયાતની સમસ્યા રહે છે તો તેને દૂર કરવામાં મદદ કરે છે. લીંબુને વિટામિન સીનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે, જે તેને પીવાથી તરત જ એનર્જી મળે છે. લીંબુમાં મોટા પ્રમાણમાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ હોય છે. તે શ્વાસની બદબૂ અને ઓરલ ડિસીઝથી બચવામાં મદદ કરે છે. જો તમે સાદું લીંબુ પણ મોઢામાં નીચવીને તરત તેને પીઓ છો તો પણ આ સમસ્યામાંથી રાહત મળે છે. લીંબુ પાણીમાં ડાયુરેટિક ગુણ હોય છે, તેનાથી ખાસ કરીને યુરિન ઇન્ફેક્શનથી બચવામાં મદદ મળી રહે છે. લીંબુ પાણી પીવાથી સ્કિન હાઇડ્રેટ રહે છે. શિયાળામાં તેનાથી ચહેરાની ચમક વધે છે. રોજ આ પાણીનો નિયમિત ઉપયોગ કરાય તો તે વાળ માટે ફાયદારૂપ છે. લીંબુમાં રહેલા ઓક્સિડેન્ટ્સ સિઝનલ શરદી ખાંસીથી બચવામાં મદદ કરે છે. રોજ એક ગ્લાસ ગરમ લીંબુ પાણીનું સેવન કફને દૂર કરવામાં પણ મદદ કરે છે. સવારના સમયે હુંફાળું લીંબુ પાણી પીવાથી બોડીની ઇમ્યુનિટી વધે છે, જેના કારણે અનેક બીમારીઓથી બચવામાં મદદ મળે છે. લીંબુમાં વધારે પ્રમાણમાં પોટેશિયમ હોય છે, જેનાથી વ્યક્તિને હાર્ટની બીમારીથી બચવામાં ઝડપથી રાહત મળે છે. લીંબુ પાણીથી બોડીના ટોક્સિન્સ દૂર થાય છે. આ સાથે જ તે લીવરની સમસ્યાથી બચાવવામાં પણ મદદ કરે છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.